હું એક નવી ક્વિઝ નેશનલ વોટિંગ ડેના સંદર્ભમાં 10 પ્રશ્નો તૈયાર કરીને આવ્યો છું. આપ આ વિડીયોને અંત સુધી જોજો, આપને જરૂરથી લાભ થશે. મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. પહેલો પ્રશ્ન, ભારતના ચૂંટણી પંચની રચના ક્યારે થઈ હતી? ઓપ્શન એ 25 જાન્યુઆરી 1950, બીજું ઓપ્શન બી 25 જાન્યુઆરી 1951, ઓપ્શન સી 25 જાન્યુઆરી 1952, ઓપ્શન ડી 25 જાન્યુઆરી 1953. પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન એ 25 જાન્યુઆરી 1950. પ્રશ્ન, ભારતના ચૂંટણી પંચની રચના શા માટે જરૂરી હતી? ભારતમાં લોકશાહી પ્રક્રિયાઓ દ્વારા ચૂંટણી યોજવી. ઓપ્શન બી ભારતમાં સરમુખત્યારશાહી પ્રક્રિયાઓ દ્વારા ચૂંટણી યોજવી. ઓપ્શન સી બધા. ઓપ્શન ડી એક પણ નહીં. સાચો જવાબ છે ઓપ્શન એ ભારતમાં લોકશાહી પ્રક્રિયાઓ દ્વારા ચૂંટણી યોજવી. પ્રશ્ન, ચૂંટણીમાં લોકોની ભાગીદારી વધારવા માટે ભારત સરકારે કયા વર્ષમાં રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી કરવાની જાહેરાત કરી હતી? Option A 2018, option B 2019, option C 2007, option D 2011. ત્રીજા પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન ડી 2011. જ્યારે યુપીએ સરકાર હતી, મનમોહનસિંહ વડાપ્રધાન હતા, ત્યારે તેઓએ આ પહેલની શરૂઆત કરી હતી. ચોથો પ્રશ્ન, આ વખતે 25 જાન્યુઆરી 2024ના રોજ ભારતના ચૂંટણી પંચ દ્વારા કયો રાષ્ટ્રીય મતદાતા દિવસ ઉજવવામાં આવશે? ઓપ્શન એ સાતમો રાષ્ટ્રીય મતદાતા દિવસ, ઓપ્શન બી આઠમો રાષ્ટ્રીય મતદાતા દિવસ, ઓપ્શન સી નવમો રાષ્ટ્રીય મતદાતા દિવસ, ઓપ્શન ડી 14મો રાષ્ટ્રીય મતદાતા દિવસ. ચોથો પ્રશ્ન, આ વખતે 25 જાન્યુઆરી 2024ના રોજ ભારતના ચૂંટણી પંચ દ્વારા કયો રાષ્ટ્રીય મતદાતા દિવસ ઉજવવામાં આવશે? ઓપ્શન એ સાતમો રાષ્ટ્રીય મતદાતા દિવસ, ઓપ્શન બી આઠમો રાષ્ટ્રીય મતદાતા દિવસ, ઓપ્શન સી નવમો રાષ્ટ્રીય મતદાતા દિવસ, ઓપ્શન ડી 14મો રાષ્ટ્રીય મતદાતા દિવસ. પાંચમો પ્રશ્ન, ભારતના ચૂંટણી પંચે વર્ષ 2024 માટે રાષ્ટ્રીય મતદાતા દિવસની થીમ તરીકે શું રાખ્યું છે? ઓપ્શન એ તમામ મતદારોએ મજબૂત, સતર્ક, સલામત અને જાગૃત બનવું જોઈએ. ઓપ્શન બી તમામ મતદારોએ સશક્ત અને જાગૃત બનવું જોઈએ. ઓપ્શન સી વોટિંગ જેવું કંઈ નથી, હું નિશ્ચિત રૂપથી મત આપું છું. ઓપ્શન ડી તમામ મતદારોએ મજબૂત અને સજાગ બનવું જોઈએ. ચોથો પ્રશ્ન, આ વખતે 25 જાન્યુઆરી 2024ના રોજ ભારતના ચૂંટણી પંચ દ્વારા કયો રાષ્ટ્રીય મતદાતા દિવસ ઉજવવામાં આવશે? ઓપ્શન એ સાતમો રાષ્ટ્રીય મતદાતા દિવસ, ઓપ્શન બી આઠમો રાષ્ટ્રીય મતદાતા દિવસ, ઓપ્શન સી નવમો રાષ્ટ્રીય મતદાતા દિવસ, ઓપ્શન ડી 14મો રાષ્ટ્રીય મતદાતા દિવસ. આ પ્રશ્નનો સાચો છઠ્ઠો પ્રશ્ન, 25 જાન્યુઆરી 2021ના રોજ ચૂંટણી પંચ દ્વારા કઈ એપ લોન્ચ કરવામાં આવી હતી? Option A e vote, option B e metadata, option C e EPIC, option D e card. આનો સાચો જવાબ છે ઓપ્શન સી ઈ એપિક.
સાતમો પ્રશ્ન, કોઈ મતદારને છોડવો જોઈએ નહીં કયા રાષ્ટ્રીય મતદાતા દિવસની થીમ હતી? નવમો રાષ્ટ્રીય મતદાતા દિવસ, ઓપ્શન બી આઠમો રાષ્ટ્રીય મતદાતા દિવસ, ઓપ્શન સી 10મો રાષ્ટ્રીય મતદાતા દિવસ, ઓપ્શન ડી 11મો રાષ્ટ્રીય મતદાતા દિવસ. આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન એ નવમો રાષ્ટ્રીય મતદાતા દિવસ. પ્રશ્ન, આ રાષ્ટ્રીય મતદાતા દિવસ કાર્યક્રમમાં ખાલી જગ્યા દેશના ચૂંટણી વ્યવસ્થાપન સંસ્થાઓના વડાઓ અને પ્રતિનિધિઓ હાજરી ના આપી. Option A Maldives, option B Philippines, option C Russia, option D Nepal. આનો સાચો જવાબ છે ઓપ્શન ડી નેપાળ. પ્રશ્ન, ભારતના ચૂંટણી પંચના પ્રથમ કાર્યકારી કોણ હતા? Option A Rajiv Gandhi, option B Rajiv Kumar, option C Sukumar Sen, option D Sanjeet Kumar. પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન સી સુકુમાર સેન. પ્રશ્ન, ભારતના ચૂંટણી પંચના કાર્યકારી અધિકારીઓ કોણ છે? Option A Sandeep Verma, option B Sanjay Mathur, option C Om Prakash Rawat, option D Rajiv Kumar. પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન ડી રાજીવ કુમાર.